ભોગા પાડે હે.
આ રોવે એ રોવે મારો.
નાસ્તાનો પ્રોગ્રામ હતા, ગોટાનો ચાલુ જ છે પ્રોગ્રામ.
આમ જો એ રોવે ને મારું કાળજું કપાઈ જાય છે. શું કામ મારે છે?
આવો નહીં મારું બેટા, બંધ થઈ જા.
હા, નહીં મારો.
નહીં મારું. ના.
નહીં મારે બેટા.
હાલે દોસ્ત્યા.
હા, વાજુ બેટા,
બેટા, તારા પપ્પાએ બતાડ્યું?
નહીં વાજુ.
વાજી જ નહીં. આ કેટલા વર્ષ થયો મારા?
કેટલા વર્ષ થયા?
15 વર્ષ થયા.
હા હા,
કદી કેરમાં નહીં બિહારે મને.
નહીં બે હારે માં દુકાન.
આજ બિહાર્યો.
આ બે હારે.
હા, આજ બે હારે.
તાર પપ્પો કઈ કામ છે, બોલાવે બેટા.
હા, મારે મને.
હા હા, નહીં મારે. હવે મારી દીકરાને મારતા નહીં હો.
હા, નહીં મારું,
અને બેટા બાબુલાલ,
હા,
નહીં મારું.
આ પાછળ માથો કેમ ભણ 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 થઈ રહી બેટા?
મરચા વધારે ખાઈ ગયો. હા, કદી મરચા.
તેમાં ઓહો, ગહણીયું પડીને આવ્યો.
ઓવો. હમ.
હું શું કહું, હવે તાર પપ્પાના હામો થતો, મોટા પપ્પાને પૂછી લઉં છું કામ હે, અને તું હામો ના થતો હો.
હા, હટા.
તું ખા, નથી દુબળો થઈ ગયો હો.
એ
તું તારા આ દુકાને આપણું નામ ઉચાર, તારે જે ખાવું એ લઈ લેવાનું હો.
હા
માર મમ્મી નામે આલો, માર મમ્મી તમારે બોલવે ના આવતી એમ કે.
દર્જન.
હા, માર મમ્મી નો લે આલો.
માર મમ્મી ઓલે નહીં, માર મમ્મી નામે આલો.
હે, માર મમ્મી નામે આલો.
અરે દરજી, તમે ક્યારના હું જોઈ રહી છું, તમે એક હાથ પાછળ કરીને કંઈક સંતાડી રહ્યા છો, કંઈક તો સંતાડી રહ્યા છો, બતાવો તો.
હા દર્જન. કાંઈ નથી દર્જન.
અરે દરજી, કંઈક તો છે.
લ્યો.
ઓ my God, આ તો એક ચીજ ભરેલું કાપડ. આને હું બ્લાઉઝ સીવડાવું અને અહીંયા ખીચડીની બજારમાંથી નીકળી તો કેવી લાગુ?
આલજો બાપા.
બેટા મમ્મી આપજો, તાર પપ્પા કે આજે.
મમ્મી પૂરું બગડ્યું.
હા,
તું જ આખો બગડ્યો હી, પીપુરું નહીં.
હે દરજીરા, હે દરજીરા, આરે કાપડમાં મારું મન મોયો. હે દરજીરા, આરે કાપડમાં મારું મન મોયો. અરે દરજી, કહું છું તમે આને મને બ્લાઉઝ ના સીવી દો?
હા દર્જન. ના દર્જન, આનો તો મારો રોમાપીરનો ઘોડીલો સીવવાનો.
એવું છે? અરે નહીં, લાવ લાવ, મારા દરજીના વખાણ કરું થોડા, તો જેથી કરીને મને બ્લાઉઝ સીવી દે. હે મારો દરજી ગુલાબનો ગોટો, મારો દરજી ગુલાબનો ગોટો, એનો હું કઈ પડાવું ફોટો.
હા, હું તો નાનેથી થયો, હું તો મોટો, હા હા મોટો, ઘરમાં નથી એવો ફોટો.
કહું છું દરજી, માની જાઓ ને.
ના દરજે.
તો હું રાંધી બાંધીશ નહીં.
તો
ના રે, એ રોટલા કરવા ના કરવા મારી મરજી, રોટલા કરવા ના કરવા મારી મરજી, એ મારું નામ સુરે માટે દરજી.
હે રોટલા ખાવા ના ખાવા મારી મરજી, હા મરજી, મારી ઉમર પર બજાર દરજી.
બેટા બાબુલાલ.